Hey everyone, welcome to our another vlog. મસ્ત સવાર થઈ ગઈ છે બધાને, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે છે અમારી એનિવર્સરી. તો આજે અમારી એનિવર્સરીનો દિવસ છે, એટલે મેહુલના નાસ્તામાં જો આજે કડકડિયા ભરવાના છે. <laughs> એવું નથી, હમણાં કાંઈ ટિફિન કે એવું લઈ નથી જતા, તો આવું કંઈક કડકડિયા લઈ જાય, ચેવડો લઈ જાય, એવું કંઈક ને કંઈક નાસ્તો લઈ જાય. તો આજે સરસ મજાની એનિવર્સરી છે અને બે ત્રણ દિવસથી હમણાં વરસાદ હતો ફૂલ, ને આપણે કાંઈ વ્લોગે શૂટ નહોતો કર્યો, કેમ કે ઘણા બધા પ્રસંગ હતા. બર્થડેમાં જવાનું હતું, લગ્નમાં જવાનું હતું અને સાથે વરસાદ, ઘરે કામ ઘણું બધું હતું. તો આજે આપણે ફાઇનલી વ્લોગ શૂટ કર્યો છે અને આખા વ્લોગને તમારે કમ્પ્લીટ જોવાનો છે, કેમ કે આપણે છે ને વચ્ચે વચ્ચે મેરેજના ફોટો મૂકવાના છીએ. મસ્ત વ્લોગની અંદર વચ્ચે વચ્ચે બધા મેરેજના ફોટો આવશે, તો તમને વ્લોગ જોવાની ખરેખર ખૂબ મજા પડી જશે. તો છેલ્લે સુધી વ્લોગને જોજો. તો ગાઈઝ, આજ જો સવાર સવારમાં મેહુલ ઘરે હતા ને ત્યાં જ મેં કીધું ચાલો આપણે છે ને વિડીયો ઉતાર લઈ, પછી નહીંતર એ દુકાને વહી જાય ને આખો દિવસ કંઈ આવે નહીં. Happy anniversary.
જૈન.
કેટલા વર્ષ થયા એ તો કયો?
દસ પૂરા.
દસ વર્ષ પૂરા થઈ ગયા છે આજે કમ્પ્લીટ. દસ વર્ષ પહેલાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં લગ્ન હતા. આજ તો થોડુંક ઠંડુ વાતાવરણ છે, પણ અત્યારે બહુ ગરમી છે. કાંઈ નહીં, ચાલો એને દુકાને જવાનો સમય થઈ ગયો છે. હવે છેક આપણને રાત્રે મળશે અગિયાર સાડા અગિયાર, એટલે મેં કીધું અત્યારે જ આપણે વિડીયો ઉતારી લઈએ, બરોબર ને?
બરોબર.
ધર્મ જો કામ કરાવે છે. મારો હાથ છે ને જો લોટવાળો હતો અને મસાલો જોઈ છે. ધર્મન મેં કીધું ભરી દેશો? એ કે હા. ધીમે ધીમે બેટા, અંદર હાથ લઈ જઈને. મેં તને કેમ શીખવાડ્યું હમણાં? લે, હાથ અંદર લઈ જા, ઘા નથી કરવાના. ઈ હું હવે મુશ્યું જો છાશ વાળી થઈ ગઈ. મમ્મી ગયા છે બહાર ને હું રસોઈ બનાવું છું. ભીંડાનું શાક, રોટલી, રસ એવું બધું બનાવવાનું છે. તો મારો હાથ છે ને લોટવાળો હતો, પણ ભાઈને મેં કીધું તું મને ભરી દે ધીમે ધીમે, તો એ હવે ભરે છે. કેવાક ભરે કોને ખબર, ચેપી ન નાખે થારું. એક એક ભર બેટા, એક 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 માર દીકરો. તું પાછો રમત કરવા મળીશ. એક એક ભરો. એવું છે. અને વાતાવરણ તો એટલું ખરાબ છે, જો જરાય તડકો જ નથી, પણ તોય વરસાદ નથી, એટલું થોડુંક સારું છે. નહીંતર તો ભીનું ભીનું શ્રાવણ મહિનો હોય ને એવું જ લાગતું હતું, પણ અત્યારે એવો વાંધો નથી. હવે થોડોક થોડોક તડકો આવે, કપડાં તો સુકાય. ચાલો જમવા, રસ, રોટલી, ભીંડાનું શાક ને ટિંડોરાનો સંભારો. આજે તમારા નીલભાઈ ને બધાય બેસી ગયા છે જમવા. ધર્મભાઈ ને મમ્મી ને બધાય બેસી ગયા છે. મમ્મી ને બધાય બેસી ગયા છે જમવા. કેમ મમ્મી, મજા આવે છે ને રસ ખાવાની?
હમ. હાલો, જય સ્વામિનારાયણ, જય રામાપીર, મજા આવે. હમણાં કે છે રોટલી વધારે જાય છે.
હા, કેરી છે તો રોટલી એમ પણ જાય, કેમ પણ નીલ, મજા જ આવે છે ને. અમારે તો ત્રણ ટાણા દ્યો ને તો ત્રણ ટાણા હાલે. હું
કઈ શેક છે, ઈંડાનો સંભારો છે ને.
હા,
અને રસ.
એ બધું ઠીક. આ હાથમાં શું કર્યું? હાથ બતાય તારા. હા, એ શું કર્યું આવું ગંદુ?
સૈમાના ને
એવું ન કરાય ગંદુ.
મેં કુકલો મેં છે
છી,
નાઈ લે ને બોલતા હારું આવડે.
મેં જીજીબી બનાવ્યું છે ને અને કુકડો.
જેસીબી બનાવ્યું હાથમાં. અરે વાહ. તો અમારે તો છે ને હમણાં કેરી વાળી છે, એક બોક્સ તો ખાઈ ગયા, બીજું બોક્સ છે રસ ને કેરી. મમ્મી કે સવારે મારો ચાય નહીં કરતી, કે કેરી ને રોટલી દાલશે, અમારે નીલ નહીં એટલી ભાવે. તો ચાલો રસ ને રોટલી ખાવા બધાય.
કોને કેરી નથી ભાવતી કોમેન્ટ કરજો.
ઘણા ન ભાવતી હોય એવું હોય, આપણને એમ થાય કે આને કેરી નહીં ભાવતી ભાઈ, એવું હોય. આપણને તો બહુ ભાવ.
જેને જેને કેરી ન ભાવતી ને કોમેન્ટ કરજો કે મને
શું કોમેન્ટ કરે, મને નથી ભાવતી એમ
નહીં. જો જો તમને ભાવતી હોય ને
તો કેરી મોકલજો કોમેન્ટમાં,
હા, અને ન ભાવતી હોય ને
તો તરબૂચ મોકલજો.
હા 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 તો તરબૂચ મોકલજો.
તો ગાઈસ, જો આજે અમારી ઘરે છે ને આટલી બધી વેફર આવી ગઈ છે.
બસ આ બે એટલી બધી.
એ બે આટલી બધી નહીં, આ કોથળામાં છે ને એ આટલી બધી. કેમ કે આજે છે ને આજે છે ને અમારે પાછળ આશ્રમ છે ને આઈસ્ક્રીમ ખવડાવવા જવાનું હતું, પણ એમાં એવું થયું વાતાવરણ ખરાબ છે તો એ લોકો આઈસ્ક્રીમની ના પાડી, તો વેફરની આ પાડી. તો જો વેફર લીધી છે, વાગી ગયા છે પોણા ચાર. તો અત્યારે ફટાફટ છે નીકળવાનું જ છે વેફર લઈને. એને પૂછી આવ્યા છે પહેલાં મોળી કે તીખી કે કઈ વેફર, તો એ પ્રમાણે વેફર લઈને જવાનું છે. તો ચાલો હવે નીકળવી અમે. જો અહીંયા મસ્ત ભગવાનનું મંદિર છે. સૌથી પહેલાં છે ગણપતિ, પછી ખોડિયારમાં, રામદેવ પીર, અને અહીંયા મસ્ત મજાનો લાલો છે. જો કેટલું સરસ, બહુ જ મસ્ત ભગવાન છે અહીંયા. બધાય બધાયને વેફર અપાઈ ગઈ છે અને હવે અમારા છોકરા ખાય છે. જો અહીંયા એક અહીંયા એક અહીંયા. બહુ તીખી છે, પાણી પી લે જા. જોર્યું નીલન પાણી દે તો બેટા. ને કૂતરું જો ક્યારનું એ જોવે છે, વાટ જોવે છે. ન અપાય બેટા, એને કૂતરાનો અલગ નાસ્તો હોય, ના પાડેસ ભાઈ. આને પાણી દે જા. ચાલો વેફર ખવડાવીને ભર તડકાના જો નીકળી પડ્યા છી. કા મમ્મી?
વંદે કોણ?
વનદેવી માતાજીનું નામ છે, વનદેવી. મસ્ત આશ્રમ હો, પણ આપણે બે છોકરા હોય તો રાયડું નાખવી જોઈએ. કેટલા બધા હતા. વહેલું છે, થોડુંક તડકો હજી છે. હવે ઘરે જઈ ને વેફર વધી છે તો અહીંયા વચ્ચે ઘણી મજૂરના છોકરાને એવું આવે છે તો એને દેતા જઈ, એવું કરવી અને હવે ઘરે પહોંચવી. હાલો તો ગાઈઝ, વાગી ગયા છે છ. મમ્મી બધું શાકભાજી લઈ આવ્યા છે અને આપણે બનાવવાના છે પીઝા. તો મસ્ત મજાના પીઝા બનાવવાના છે, કારણ કે આપણે ક્યાંય આજે બહાર જવાનું નથી. બધાને પીઝા ખાવાનું મન હતું તો દેશી સ્ટાઇલથી મસ્ત પીઝા બનાવવાના છે. તો કેપ્સિકમ, કોબી, ગાજર એવું બધું આવી ગયું છે અને હવે આપણે ફટાફટ પીઝાની તૈયારી કરવાની છે અને બાકીનું ચીઝ ને એવું બધું લેવા માટે હું હમણાં જઈશ. રાહુલભાઈ આવે ને એટલે પછી જાઉં, કેમ કે મારી પાસે ગાડી છે નહીં અને ચાલીને જઈને તો બહુ વાર લાગી જશે. એટલે એ આવે ને પછી જાય બધું લેવા, એવો વિચાર છે. તો ચાલો પછી છે ને પીઝાની તૈયારી કરવા માટે. પીઝા નામ સાંભળીને જ તે મોઢામાં છે ને મસ્ત પાણી આવી ગયું છોકરાને તે બધાયને. તો ચાલો પછી આપણે છે ને પીઝા બનાવવાની તૈયારી શરૂ કરી દઈએ. ચાલો મસ્ત મસ્ત પીઝા બની ગયા છે ખાવા માટે. મમ્મી ને નીલ બે બેસી ગયા છે ને આ બાજુ પીઝા બનતા જાય છે. જો લોઢીમાં તો જો કે કાંઈ નથી, મસ્ત પીઝા બનતા જાય છે અને અમારા ભાઈ ખાય છે જો અહીંયા મસાલો કાઢીને. કેમ બન્યા છે મમ્મી?
બહુ મસ્ત ના.
મજા આવે છે ને ખાવાની?
હમ.
તને નીલ કેમ મોઢું વગડે છે? પણ તને નો આવડે દીકા. કાંઈ નહીં, આની પછીનો પીઝો આવે.
પછી ખાજે.
મમ્મી એમ નહીં, હા બસ એમ ગોળ ગોળ ફેરવવાનું, એમ ખેંચવાનું નહીં. હા બસ ગોળ ગોળ ફેરવો ત્યારે ચીઝ નહીં નહીં બસ એટલા ચાર જ પીસ.
હાલ.
ના ના કરવામાં ખોટા ઓલા થઈ જાય ટુકડા.
તારે જોઈશે કે નથી જોતું નીલ?
હા આપો, એમ જોતું જોઈને. તો મસ્ત પીઝા બની ગયો છે. આપણને પરસેવો હોય બહુ વળી ગયો છે ને પપ્પાની રોટલી છે તો મેં વચ્ચે આ લોકો ખાઈ લે ને રોટલી કરી નાખું, પછી હું મારા બનાવી નિરાતે બેસીને જમીશ, એવું કરીશ.
હાલે લે જલ્દી.
ગરમ છે, લઈ લે, ગરમ છે, ગરમ છે.
પેલે આમ લે ને, મારો હાથ બરે છે. હાલે પછી અહીંથી લઈ લેજે. તારે ખાવો હોય ને એટલે તમ તાર ના નથી.
એને આ જાદુ પીસ વાળું
ચલો ગાઈસ પીઝા ખાવા. મસ્ત મસ્ત પીઝા બની ગયા છે. જો આપણે ખાવા બેસી ગયા છીએ. મેહુલ આવે ત્યારે એને ગરમા ગરમ એના બનાવી દેશે, આપણે પેલા ખાઈ લઈએ. ચાલો મેહુલ આવી ગયા છે અને પીઝા ખાવા માટે બેસી ગયા છે. મસ્ત જો ચીલી ફ્લેક્સ લઈ લીધું છે. પીઝા કેમ કાળું થઈ ગયું? હમ દે કેમ પણ લાગ્યા
ખાવું
મસ્ત છે યાર.
હે, બહુ ભાવ્યા ને? આજે આવી ગયા વહેલા કા, તો મેં કીધું લાય બનાવી દઉં. એક જો બની ગયો છે, એક હજી અહીંયા બને છે. ગરમા ગરમ જ મજા આવે. ગરમ છે કે નહીં? છે ને ગરમ, તો વાંધો નહીં.
ગરમ ગરમ.
ચાલો એ પીઝાની મોજ ભરે લઈ અને આપણે બાકીનો એક છે એ બનાવી નાખીએ, એવું કરીએ ને પછી એના માટે છે સરપ્રાઈઝ. શું સરપ્રાઈઝ હશે કયો કયો તો
મન નથી
નથી ખબર.
એક છે.
મારા માટે કઈ ગિફ્ટ કે એવું લાવ્યા કે નહીં?
નહીં.
એમાં શું દેવાનું હોય?
લે, કે ગિફ્ટ તો લાવવું જોઈએ ને. કુછ ભી નહીં? કાંઈ વાંધો નહીં, બીજું શું? કાંઈ નહીં, મારા પીઝા તો ખાઓ, એ મારા તરફથી ગિફ્ટ. તો ગાઈસ, જો મેહુલ માટે સરપ્રાઈઝ છે, એને કાંઈ ખબર નથી, તો ચાલો આપણે એને સરપ્રાઈઝ એની આપી દઈએ.
ચાલો. તમારી સરપ્રાઈઝ મીઠી.
બાકસ તો લઈ લો.
લઈ. બાય.
ચાય
इसकी
સ્પોટ ફાઈવ.
Spotify.
આવું લઈ ગયું છે.
હાલ્યો, પકડો. નીલો, બંધ કરી દો.
Happy birthday to you.
Happy birthday નથી બેટા.
Happy anniversary.
ખાટલો ને બધું આ.
Happy anniversary.
ભલે ના હોય, તો હોય ઘરમાં, ઈ તો આવવાનું જ છે ને. ધમો, રેવા દે. ખાટલો હોય તો ખાટલો આવે જ ને.
પછી હું કોણ દે તારી એક ફૂકવાનું. ઓકે,
મારો હાલો હાલો મારો
આય જોવો પેલા, આય જોવો, આય જોવો.
કરજો. કેક કાપતા હોય એવું વિડીયોમાં આવે એવું. બીજું હું?
જરીક જરીક જ ખાધે.
હા હા, એ ઓ આણે જો મોટો બકડો બોલ.
બસ મૈન ખાવા.
હમ લ્યો. હમ મસ્ત મસ્ત.
આને જો ચાલુ કરી દીધું.
કેવી લાગી સરપ્રાઈઝ?
બસ
કેવી લાગી સરપ્રાઈઝ તને ધમુ?
મસ્ત.
કેવી લાગી? ધમુ તો મોટું મોટું ખોલે, મોઢું છે ને મોટું ખોલે. જો તો એક વિડીયો ચાલુ છે ને, જા તાર બધું બગડશે. કે કહી દે બહુ ફાઇન છે, કે કહી દે બહુ ફાઇન છે.
ઓ નથી, મંડ મંડ છે.
મસ્ત સરપ્રાઈઝ મળી ગઈ છે હવે મેહુલને. આ હું મારી હાટુ સરપ્રાઈઝ? અરે વાહ, તમે ના પાડતા હતા ને? હાથ ગંદા થયા, એમને રાખજે. મેહુલે જો મને સરપ્રાઈઝ આપી છે. હું વીટી આમાં રાખો બોક્સમાં તો બતાવે.
હમ
નહીં રાખો તો રે. જો મસ્ત વીટી છે અહીંયા, સરસ મજાની. કાંઈ નહીં, ચાલો હાલો પહેરાઈ ગયો. ધમુ ધમુ ધમુ, ઘડીક ખાય, હું તને આપું છું બેટા.
પેલી આંગળી નથી
નહીં, પેલી નથી, પણ પહેરાઈ ગયો ને. સરસ મજાની રિંગ છે, બહુ મસ્ત છે.
ગમી ને?
Thank you, thank you.
ગમી ને?
બહુ ગમી, વળી થઈ હોત ગઈ માપો માં.
પેલી આંગળીમાં થઈ ગઈ છે આપણને, બીજીમાં પહેરવી હોય તોય તે ચાલે ખરા. ચાલો, મસ્ત સરપ્રાઈઝ થઈ ગઈ, બધું મસ્ત થઈ ગયું. હવે હાથ ગંદા થઈ ગયા છે, કાંઈ નહીં. કેવું લાગ્યું? મને બહુ મજા આવી.
સરસ લે.
આમ જો, અમારે આ કેક ખાવા જો આમ.
હાલો, હું ખાવા મળું.
બસ.
કાંઈ નહીં, ચાલો તો બધાય છે ને વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ.
હમણાં.
તો ગાઈઝ, હવે કેક ને એવું ખાઈ લઈ ને પપ્પા તો સુઈ ગયા છે, મમ્મી જાગતા હોય કે નહીં ખબર નહીં, જો જાગતા હોય તો કેક ને એવું આપી આવીએ.
જાગે.
અને વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. તમને અમારી એનિવર્સરી કેવી લાગી ને મેરેજના ફોટા કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર જણાવજો.
આવો.
બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય કહેજો બધાય.
Bye bye.
Bye bye.